અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લાના અધ્યક્ષ તરીકે પરમ પૂજ્ય શ્રી ભાવેશ બાપુની વરણી થતા ભક્તજનોમાં હર્ષની લાગણી.
મારું નામ હેમરાજ પાડલીયા છે. ભારતીય જનતા પક્ષની અંદરમાં બક્ષીપંચ મોરચાનો હું કન્વીનર છું. આજે અમારા ગુરુજી અને અખિલ ભારતીય સંત સમિતિની અંદરમાં લેવામાં આવ્યા, એની વરણી થવામાં આવી અને બોટાદ જિલ્લાના અધ્યક્ષ સ્થાને તેની વરણી થઈ, એ બદલ સમગ્ર અમારા જે સેવક ભાઈઓ છે એ ખૂબ આનંદથી આજે ઝૂમી ઉઠ્યા અને બાપુના આજે શુભેચ્છા દેવા માટે બધા સમગ્ર ગામે ગામથી આજે બધા પધાર્યા સેવકો. અને બાપુ જ્યારે આ પદવી ઉપર આવ્યા છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન બધા આપે છે અને એના માટે લાગણી ધરાવે છે કે બાપુમાં જે શક્તિ છે એ બાપુની શક્તિ હવે ભારત વર્ષને મળશે એવી અમે ઈચ્છા કરીએ છીએ. કારણ કે બાપુએ બાપુની જે કથા વાંચતા હોય, બાપુનો જે નિર્મળ અને પ્રેમાળ સ્વભાવ છે અને જે હિન્દુ ધર્મ પ્રત્યેની જે પ્રીતિ છે, લાગણી છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના છે, એ જોતા બાપુ ખૂબ જ આ આ સમિતિની અંદરમાં સમિતિની પ્રગતિ કરશે અને સમિતિમાં પણ પોતે આગળ રહીને પોતે તેના જે તે પણ આગળથી સૂચના જે તે પણ મળશે એ સૂચનાને અમલવારી કરી અને એ તે પણ કાર્યક્રમો બધા કરશે અને એની અંદરમાં સમગ્ર ભક્તજનો અમે સાથે રહેશું. અને
સનાતન ધર્મને લઈ અને શું સંદેશ?
સનાતન ધર્મને એ સંદેશો છે કે વિશ્વ વિશ્વભરની અંદરમાં અત્યારે જે આધુનિકતા આવી રહી છે, જે સમાજમાં વિકૃતિ આવી રહી છે, સંસ્કારો જે પ્રસંગોની અંદરમાં વિકૃતિ આવી રહી છે, હિન્દુ ધર્મના જે મંદિરો ઉપર અત્યારે અત્યારે જે તે પણ રીતે વર્ષોથી જે પેશકદમીઓ છે એ બધા દૂર થવી જોઈએ. અને અત્યારે ગૌરક્ષાનો અભિયાન એક જબરજસ્ત આ સમિતિએ ઉપાડ્યો છે, એ ગૌરક્ષા અભિયાનને જબરજસ્ત અભિયાન રૂપે એને આગળ કરવું જોઈએ અને ધર્મ જાગૃતિ નિસ્વાર્થ ભાવે કરવી જોઈએ એવા સમગ્ર સંતોને અમારે અમે પ્રાર્થના કરીએ છીએ.